પાદરા તાલુકામાંથી પસાર થતી ઢાઢર અને વિશ્વામિત્રી નદીએ પાદરા તાલુકાના 10થી 12 જેટલા ગામોમાં તારાજી સર્જી છે. ખાસ કરીને વાત કરીએ તો અનેક ગામો એવા છે જેમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે, ત્યારે કેટલાક ગામો સંપર્ક વિહોણા પણ થવા પામ્યા છે. ત્યારે આજરોજ પાદરાના પૂર્વ ધારાસભ્ય તેમજ વડોદરા જિલ્લા કોંગ્રેસના પ્રમુખ જસપાલસિંહ પઢિયાર આજરોજ અલગ અલગ ગામોમાં પહોંચ્યા હતા અને સમીક્ષા કરવામાં આવી હતી. સાથે પાદરાના વડુ જિલ્લા પંચાયત બેઠકના સદસ્ય સહિત ઘનશ્યામભાઈ પટેલ સાથે તમામ લોકો છે તે તમામ ગામોમાં પહોંચી અને સમીક્ષા કરવામાં આવી હતી અને તમામ પૂરગ્રસ્તો સાથે મુલાકાત કરવામાં આવી હતી.
આજે અહીંયા પાદરા તાલુકાના વિવિધ ગામોમાં જે ઢાઢર કિનારાના જે ગામો છે ત્યાં જે પૂરની પરિસ્થિતિ, જે વડોદરામાં જે રીતનું પૂર આવ્યું એના કારણે જે વિશ્વામિત્રીનું પાણી ઢાઢર નદી કિનારામાં આવ્યું અને એના કારણે જે નદી કિનારાના ગામો છે એમાં દરેક ગામોમાં, કિનારાના ગામોમાં મોટા ભાગે પાણી ઘૂસી જવા પામ્યું છે. હજારો એકર ખેતીમાં નુકસાન થવા પામ્યું છે. ઘણા બધા જ લોકો હજુ પણ ગામની અંદર છે, એમને મદદ પહોંચાડવાના પ્રયત્નો થઈ રહ્યા છે. પરંતુ જે રીતની આ પરિસ્થિતિનું નિર્માણ થાય છે, જે કાંસો દબાણ કરી દેવામાં આવી છે, જે રીતે વિશ્વામિત્રી નદીઓની આજુબાજુની જમીનો હેતુફેર કરીને એને પધરાઈ દેવામાં આવી છે, આ તમામ માનવ સર્જિત કહી શકાય, એ માનવ સર્જિત આ આફત છે અને આ કંઈક ને કંઈક સત્તાધીશોના પાપના લીધે આ પરિસ્થિતિનો સામનો આજે સામાન્ય અને મધ્યમ વર્ગના લોકો કરી રહ્યા છે.